તો હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને? મજામાં ન હોય તો મજામાં જ રહેવાનું. તો welcome back to my new વિડીયોમાં તમારા બધાનું હાર્દિક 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 સ્વાગત કરું છું. ને શું કહેવાય કે મિત્રો, અત્યારે આપણે જઈએ છીએ કારખાને. ને જો આપણે અહીંયા વિભાગ ને મનુભાઈ વાટે વિભાગ, મનુભાઈ આવે છે ટિફિન લઈને, ને આપણે તો દરરોજ બપોરે ઘરે જમવા આવવાનું હોય. તો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. આપણે નીકળીએ હવે કારખાના બાજુ. તો મિત્રો, શું કહેવાય કે આપણે કારખાનેથી નીકળી ગયા ને હવે જવાનું છે ઘરે જમવા. ને શું કહેવાય કે કારખાને આપણે સાડા હીરા હાલે છે એટલે મજા નથી આવતી. ઝીણા હીરા હોય તો બહુ મજા આવે હીરા ગવાની. ને જો અહીં 108 ઊભી છે ને અશોકભાઈ આપણી વાટ જોઈએ છે. તો ધીરે ધીરે નીકળીએ ઘર બાજુ. તો મિત્રો, આપણે પૂગી ગયા અત્યારે આપણી ઘરે. હવે શું કહેવાય કે જમી બમી લઈએ ને વચ્ચે નીકળીએ પાછા કારખાના બાજુ. ને ટાઢી મિત્રો પડે એવી કે અત્યારે વીડી સ્ટાર્ટ. હવે સ્વેટર કાઢી ને જાહું. મિત્રો, આપણે મસ્ત મજાનું કામ બંધ કરીને નીચે ઉતરી ગયા ને હવે આપણે જવાનું છે ઘર બાજુ. શેઠ પાસે જો 20 રૂપિયા મારી લીધા. ઓલાને બબલા ખાવા દે, માંડ માંડ શેઠને પટાવીને મારી લીધા. તો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો મિત્રો, શું કહેવાય કે અટાણે હું ઘરે ગયો તો ઘરેથી પાછો વાડીએ ગયો ને વાડીએથી ડાયરેક્ટ આવ્યો દેલવાડા. કેમ કે શું કહેવાય કે આપણો એક મિત્ર છે જે નવા મંદિરનો છે, એ શું કહેવાય કે ઝીંગા દેવા અહીંયા આવે છે. મને લોથાઈને ફોન કર્યો કે તું આવ ને આવ. અટાણે મને તો ઉધરસ ને એવું છે તો આવતો તો નતો. પછી શું કહેવાય હેલ્મેટ ને જો હેલ્મેટ ને હારે લઈને આવ્યો. અટાણે દેલવાડા એની વાટે ઊભો છે કે તું દેલવાડા આવી, હું ગાડી લઈને આવું છું. તો એ લઈને આવે ને ઠંડી અટાણમાં એવી પડવા માંડી ને મિત્રો, વાત પૂછો માં, મારા તો નાકોડાય બંધ થઈ ગયા. તો શું કહેવાય કે મિત્રો, તો હવે એની વાટ જોઈએ ઘડીક, એ આવે છે અહીંયા, પછી મળાવું તમને હોતો. તો શું કહેવાય કે મિત્રો, હું તમને કહેતો હતો કે મારો એક ફ્રેન્ડ આવે છે નવા મંદિરથી, એ જો ફાઇનલી મારા હાટું ઝીંગા લઈ આવી ગયો. જો આ મારો મિત્ર છે. હજી અર્જુનભાઈ ને ક્યાં છે ભાઈ? નવા મંદિર છે એમ ને, તો વાંધો નહીં. તો શું કહેવાય કે તમે નિરાતે ઘરે પૂગો ને હું નિરાતે ઘરે જાઉં. ને મિત્રો, શું કહેવાય કે તમે બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો મિત્રો, શું કહેવાય કે સવાર સવારમાં આપણે પૂગી ગયા કારખાને. ને હજી જો કારીગરો આપણા આવે છે ને હું ને અજયભાઈ બે કારખાને આવી ગયા છે. હવે ઘડીક ઘહી લઈએ જાડા હીરા, પછી ત્યાં 12 વાગી જાય, પછી ખાવા પીવા વયા જઈએ. અત્યારે જો દીપો એક જ છે હો. તો મિત્રો, આપણે ઘરે પૂગી ગયા ને શું કહેવાય કે મસ્ત મજાના નાહી ધોઈ ફ્રેશ થઈએ ને જમી લઈએ ને પછી પાછા નીકળી જાય કારખાને, કેમ કે આપણી પાસે બીજો કંઈ રસ્તો જ નથી. તો હેલો મિત્રો, આપણે શું કહેવાય કે નાહી ધોઈ ફ્રેશ થઈ ગયા ને જમી બમી લીધું. હવે જો આપણી ગાડી કાઢી એ નીકળીએ કેસરિયા બાજુ. કેસરિયા જઈને મળીએ. તો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો.